આજે મકાઈ આવી છે એ મકાઈ આપ જોઈ શકો છો કે બધામાં ચીપુ જેને કહેવામાં આવે છે, એટલે ડોડા આવી ગયા હોય છે. એટલે આ એકદમ મકાઈ પાકી છે અને એ ઢોર એકદમ સરસ રીતે આ ખાય છે, એ તમે જોઈ શકો છો. ખૂબ સરસ રીતે પોતે એના ડોડા હોય છે એ ખાય છે. તો ખાસ તો મારી વિનંતી છે કે આ અવાજ પરમાત્માએ અમેરિકા સુધી, અમદાવાદ સુધી, એ જુદા જુદા ગામ સુધી પહોંચાડ્યો છે, તો એ અવાજ સાંભળી અને આ લોકોનો પોકાર ઠાકોરજીએ એને સંકેત આપ્યો છે કે તમે પાંજરાપોળ અમરેલીને મદદ કરો, તો એ પાંજરાપોળ અમરેલીને આપણને મદદ કરે છે. અને ખાસ તો જે લોકો અગ્નિદાહ આપ્યા પછી પ્રાર્થના બોલે છે અને ત્યારે જે પણ કાંઈ રકમ આપે છે રૂમાલ પાથરવાની, એ રકમ પાંજરાપોળને મળે છે. તેનેથી સ્મશાન યાત્રીઓને પણ પુણ્યના ભાગીદાર થવાનું અહોભાગ્ય મળે છે. તો એમને પુનઃ જે જે લોકો એ કંઈક આપ્યું છે એમને મારા નતમસ્તકે વંદન, અને જે ગુજરી ગયા છે એમના આત્મે પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે, દુઃખ સહન કરવાની એના પરિવારને શક્તિ આપે, એ જ અભ્યર્થના. અસ્તુ.